રાજકોટમાં સિત્યોતેરમાં ગણતંત્ર પર્વની ભવ્ય ઉજવણી. રાજકોટના કિસાનપરા ચોકથી નીકળી રાષ્ટ્ર ગૌરવ યાત્રા. રાજકોટના રાજમાર્ગો પરથી નીકળી રાષ્ટ્ર ગૌરવ યાત્રા. બસો એકાવન ફૂટના તિરંગા સાથે નીકળી રાષ્ટ્ર ગૌરવ યાત્રા. અહેવાલ સંજય પોપટ.
મારું નામ છે કલ્પેશ ગમારા.
કલ્પેશભાઈ, શું કહેશો ખાસ તો આજે?
આજરોજ છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ભારતના સિત્તોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે રાષ્ટ્રગૌરવ યાત્રાએ રાજકોટ વાસીઓને એક એવી અ, અવસર પ્રદાન કર્યો છે કે દેશના તિરંગાને લઈને રાજકોટના રાજમાર્ગ ઉપર ખભે ચાલવાનો અવસર છે. ઘણા લોકોએ ધ્વજવંદન સ્કૂલ પછી નહીં કર્યું હોય કે ભારત માતાનું પૂજન નહીં કર્યું, તો જ્યાં પૂર્ણાહુતિ થઈ છે યાત્રાની તે જગ્યાએ ભારત માતાનું સમૂહમાં પૂજન કરવામાં આવશે, સમૂહમાં રાષ્ટ્રગીતને ગાવામાં આવશે, સમૂહમાં સમૂહમાં ધ્વજવંદન કરવામાં આવશે અને અ, દરેક નેતાઓ, એટલે કે અ, કોઈ પણ પાર્ટીનું નહીં પણ દેશધ્વજન જે રીતે આ યાત્રામાં દરેક પક્ષના નેતાઓ એક સાથે જોડાયેલા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં દેશભક્તો લોકો યાત્રામાં જોડાયેલા હતા. તો યાત્રાને સફળ કરાવવા માટે અને સમગ્ર દેશવાસીઓને એકજૂટ રહેવા માટે રાષ્ટ્રગૌરવ યાત્રા અપીલ કરે છે અને આ યાત્રાને સફળ બનાવવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. ભારત માતા કી જય, વંદે માતરમ.